જૂનાગઢની ઝાંઝરડા ચોકડીએ ભીષણ આગ. ગેસની લાઇન તૂટતા લાગેલી આગને કારણે એક બાળક સહિત ત્રણ લોકોના મોત, ચારથી વધુ ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડાયા.
આજે અહીં ઝાંઝરડા ચોકડી ખાતે આગ લાગેલી હતી ને એમાં જે ત્રણ જણા છે એના જીવ ગયા છે. આ તંત્ર અને સરકારની ઘોર બેદરકારી છે. આની પહેલા પણ અમે અવારનવાર કમિશનરને રજૂઆત કરી છે કે જુનાગઢની જનતા રામ ભરોસે છે અને તમામ જગ્યાએ જે કામગીરી છે એ યોગ્ય રીતે થાય. 7થી 8 દિવસથી આ ખાડો ખોદેલો હતો. કોર્પોરેશનનું જેસીબી આ સ્થળ ઉપર છે. ટોરેન્ટના અધિકારી છે એ પણ જવાબદાર છે, કારણ કે બાજુમાં જ ચૂલો અને બધું ચાલુ હતું તો એને કેમ ખોદવાની પરમિશન આપી, એ પણ મોટો સવાલ છે. આ બાબતે ખૂબ જ ઊંડી તપાસ થવી જોઈએ અને જે જવાબદાર છે એની ઉપર 100 માનવવધનો અપરાધનો ગુનો અમે દાખલ પણ કરાવશું અને આ બાબતે જે પણ દોષી થઈ છે એને છોડવામાં નહીં આવે. આ ખૂબ મોટામાં મોટી બેદરકારી છે. આડેધડ જ્યાં ખોદકામો જુનાગઢ મહાનગરપાલિકા કરી રહી છે, તેની માથે નથી કોઈ એન્જિનિયર રહેતા કે નથી કોઈ પરમિશન આપવામાં આવતી. જ્યાં જોવો ત્યાં ખોદકામ કરવામાં. અત્યારે આપણે જોઈએ કે 11 કેવી અને ગેસની પાઇપલાઇનો અહીંયા નાખેલી છે, તો કેટલી આપણે જોઈએ કે લોકોના જીવ જોખમમાં હોય છે. આ રીતની કામગીરીથી ખરેખર જનતાના જીવ છે એ જોખમમાં મુકાય છે, અકસ્માતો થાય છે. આમાં સંપૂર્ણ જવાબદારી તંત્રની છે અને ટોરેન્ટ કંપનીની છે. આ બંને ઉપર સરકાર દ્વારા તપાસ કરી અને ખાસમાં ખાસ પગલાં લેવા જોઈએ અને આ જે દોષિત છે તેને 100 માનવ વધનો ગુનો પણ દાખલ કરવો જોઈએ.
ઝાંઝરડા ચોકડી બાયપાસ. મારું નામ છે નવનીત પટેલ. હું ઘટના સ્થળ ત્યારે હાજર જ હતો, ઘટના સ્થળે જ હતો. આ પેલા જેસીબી ખોદવા વર્ગ્યું ત્યારે એના ખીપા જેસીબી ના લાઈનમાં લાગી ગયા, તે માટે ગેસનો ઉલ્લંઘન ચાલુ થયું. ગેસ બગાડ થવા માંડ્યો. 2 મિનિટની અંદર આગ પકડાઈ ગઈ. આજુબાજુ વ્યક્તિ દાઝી ગયા છે અને આ ફાયર સેફટી ઝાંઝરડા ચોકડીની આજુબાજુમાં નજીકમાં જરૂરી છે, તે માટે જરૂર કરવી જરૂરી વિનંતી છે મારા માટે સરકારને.